નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ નગરપાલિકા મોન્સૂનની કામગીરીને લઈ સક્રિય, હિટાચી મશીનથી નાળાઓની સફાઈ કરાઈ. ભાજપની નવનિર્મિત કારોબારી બોડીની સુંદર કામગીરીની નગરમાં પ્રશંસા. ઝાલોદ નગરમાં ચોમાસું જામે તે પહેલા નગરપાલિકા સક્રિય ભૂમિકામાં જોવા મળી હતી. ચોમાસાના પાણીથી રામસાગર તળાવ જો ભરાઈ જાય તો તેનું પાણી કેનાલોની સફાઈ બરાબર ન હોવાના લીધે આ પાણી નગરના રસ્તાઓ પર કબજો જમાવી દેતા હતા. દર વર્ષે કેનાલોની સફાઈ કરાતી હતી, પરંતુ તેના પર ગંભીરતાથી ધ્યાન આપવામાં ન આવતું હતું. હાલ ભાજપની નગરપાલિકા હોવાથી તેઓ દ્વારા નગરમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈને આખી કેનાલનું સફાઈ કરાવી રહેલ છે, જેથી રામસાગર તળાવનું વરસાદી પાણી નગરમાં ન ભરાઈ જાય. ભાજપની કારોબારી બેસતા હાલ આખી કેનાલની સુવ્યવસ્થિત રીતે સફાઈ પ્રથમવાર કરવામાં આવી રહેલ છે. ઝાલોદ નગરપાલિકા દ્વારા હિટાચી મશીન તેમજ જેસીબી મશીનથી સફાઈ કરવામાં આવી રહેલ છે. કેનાલોમાં કેટલાય વર્ષોનો જામી ગયેલ કચરો તેમજ જાડી ઝાકરા ઉગી નીકળેલ હતા, તેની સુવ્યવસ્થિત સફાઈ કરી કેનાલો પહોળી કરી વરસાદી પાણી નીકળી જાય તે રીતે આયોજન કરવામાં આવેલ છે. રામસાગર તળાવના ઓળાથી આશરે આ વરસાદી પાણીની કેનાલ 3 કિલોમીટરની વધુ અંતરની છે. આ સમગ્ર કેનાલ પ્રથમ વખત સંપૂર્ણ રીતે સફાઈ કરવામાં આવી રહેલ છે. હવે કેનાલોની સુવ્યવસ્થિત સફાઈ થતાં વરસાદી પાણી ભરાવાની સંભાવનાઓ હવે ઓછી જોવાઈ રહેલ છે. નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી પ્રમુખ તેમજ ભાજપની કારોબારી બોડીના સુંદર કામગીરીને નગરજનો બિરદાવી રહેલ છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.